vadodara માં ફતેગંજ વિસ્તારમાં આવેલા લાલ ચર્ચને ક્રિસમસ પૂર્વે જ ડેકોરેશન સાથે સજાવવામાં આવ્યું છે. vadodara માં ફતેગંજ વિસ્તારમાં આવેલા લાલ ચર્ચથી ઓળખાતા the centenary Methodist ચર્ચમાં પચીસ ડિસેમ્બરથી જ માહોલ જામી જતો હોય છે અને મોડી રાત સુધી ભીડ જોવા મળે છે. ખાસ કરીને થર્ટી ફર્સ્ટની નાઇટ લાલ ચર્ચ સામેના રોડ ઉપર હજારોની સંખ્યામાં ખ્રિસ્તી યુવા યુવતીઓ એકઠા થઈને ઉજવણી કરતા હોય છે અને રાત્રે બારના ટકોરે ચર્ચના બેલ સાથે નવા વર્ષને આવકારવાની પરંપરા vadodara માં ખૂબ જૂની છે. vadodara માં ફતેગંજ વિસ્તારમાં આવેલા લાલ ચર્ચથી ઓળખાતા the centenary Methodist ચર્ચમાં ડેકોરેશન સાથે સજાવવામાં આવ્યું. ખ્રિસ્તી ધર્મના લોકો નવા વર્ષની શરૂઆત પ્રભુ ઈસુના જન્મ દિવસથી કરતા હોય છે. આ પર્વ દરમિયાન લોકો પોતાના ઘર અને દેવળોને જુદી જુદી લાઇટો, સ્ટાર, ક્રિસમસ ટ્રી, ગભાણ વગેરેથી સજાવતા હોય છે. આ સાથે કેટલાક લોકો સાન્તાક્લોઝ બનીને બાળકો, પરિવારજનો અને જરૂરિયાતમંદોને નાની મોટી ભેટ સોગાદ આપતા હોય છે. આ વખતે પણ ખ્રિસ્તી ધર્મના લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને vadodara ના ફતેગંજ ખાતે આવેલા લાલ ચર્ચમાં ભવ્ય ડેકોરેશન તેમજ ચર્ચને રોશનીથી શણગારવામાં આવ્યું છે.